આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ચોરી અને ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા આદેશ આપ્યા છે. આ અનુસંધાને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમીના આધારે કિશન કમલાશંકર દુબે નામના ઈસમને ચોક બજારની જનતા માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. આરોપી પોતાના વતનથી સુરત આવી કામ ધંધાની શોધખોળ કરતો હતો, પરંતુ કામ ન મળતા પોતાનું જીવન ગુજારવા તેમજ મોજ શોખ માટે શહેરના અલગ અલગ વિસ્તારમાં રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરમાં, ઓફિસ, દુકાનો અને મકાનોમાં ચોરી કરતો હતો. આરોપી પાઇપ વડે ઉપર ચઢી દુકાન કે ઓફિસની બારી ખોલી પ્રવેશ કરતો અને ઓફિસમાં રહેલા લેપટોપ તથા મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની ચોરી કરતા બાદમાં ચોરી કરેલા લેપટોપ પોતાની પાસે રાખી મોબાઈલ ફોન વેચાણ કરી પૈસા મેળવતો હોવાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે આરોપી પાસેથી અલગ અલગ કંપનીના ચોરી કરેલા દસ લેપટોપ અને ચોરીના અગિયાર મોબાઈલ મળી એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ સુરતના ઉત્રાણ પોલીસ મથક, પુણા પોલીસ મથક, ગોડાદરા પોલીસ મથક અને વરાછા પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો હતો.